राम ना वधार्या सब वधे बल करी ने वधे नहीं को ने बल करी राजा रावण वधो बल मालंका को बहुत जोर करे कहे नहीं था बल करे कहे नहीं बस ईश्वर ने इच्छा माय इच्छा ने मिला भी आ ने चालता सीखी जाओ श्री हरि राजी थे जश्न એ ઘણા ઘણા નથી ભગવાને અમને દુઃખી કરી દીધા ભગવાને અમને ગરીબ બનાવવાનું મૂળ તકલીફ ક્યાં છે બાજુવાળાને ત્રણ માળનો બંગલો બની જાય આપણે ત્યાં તકલીફ છે હું ઘણી ઘણી વાર મારી કથાની અંદર એવું કીધા કરું જયંતભાઈ કે ભગવાને જો આપણને તવંગર અને અમીર જ બનાવવા હોય તો આપણને ધીરુભાઈ અંબાણીને ને જન્મ ન આપે કઈ કરવું જ ન પડે પણ આપણે આપણા પ્રારબ્ધ ભાગ્ય અને કર્મના હિસાબે આપણે અહીંયા જઈ જ્યાં સી ત્યાં બહુ બંધ બેસતા છીએ એટલા માટે ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને ચાલો બહુ ઈચ્છા દુઃખની જન્મી છે જો અતિ ઈચ્છા કરશો તો અંદરથી દુઃખ ઉત્પન્ન થશે દુઃખ અતિ ઈચ્છા દુઃખની જનની છે એટલા માટે બહુ ઈચ્છાઓ નહીં આ ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને ચાલો તમે જુઓ બલી મહારાજ ને બધી ખબર હતી કે મારું હમણાં સર્વસ્વ લૂંટાઈ જવાનું છે છતાં પણ એને ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવી આ અને કહ્યું કે ભગવાન ભલે મારું બધું લઈ લે પણ એક વસ્તુનો મને આનંદ છે કે અખિલ બ્રહ્માંડનો નાથ આખી દુનિયાને દેનારો આજ મારી પાસે ભિખારી બનીને માંગવા આવ્યો છે હે બસ ઈ વાત ઈ સુખ જો શોધી લેવામાં આવે ઈ સુખની કડી જો ગોતી લેવામાં આવે તો મેરે ભાઈ બેન હું તમે જિંદગીભર દુખી ન થાય સુખ અને દુઃખ તમારા મનના કારણ હોય છે કોઈ માણસ તમારા વખાણ કરી નાખે તો તમને એમ લાગે કે આપણે સુખી થઈ ગયા કોઈ માણસ તમને વ્યવસ્થા આપી દે તો તમને એમ લાગે કે આપણે સુખી થઈ ગયા પણ ક્યારેક ક્યારેક એવું બને કે વ્યવસ્થા કરવા છતાં પણ ईश्वर नी इच्छा काय की बीजी होई न बધું उंदू पडे तरत आपनने એમ લાગે ભગવાને આપણને દુખી કરી નાખ્યા નહીં સુખ દુખ આવે ఆది ની ઈચ્છા વડે સુખ દુખ આવે हरि नी ઈચ્છા

हे जीव मन, मन ने, ने राख धड़े हे जीव तारा मन ने तू राख धड़े सुख दुख इच्छा i સ્થાનમાં સમજાવે છે કે સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે આમાં મારું તમારું કાંઈ ચાલતું નથી અને પાછા એમ કહે છે કે એ જીવ તું તારા મનને રાખ ધડે આ ધડો એટલે હું આ જોવાની જોવાનીયાઓને ખબર પડે ધડો એટલે શું પણ ત્રાજવાની અંદર વજનનું નું સમતોલ માફ કરવા માટે જે પેલું હોય એને ધડો કહેવાય આપણે ઘી લેવા જવું છે બરણીનું વજન કમ થઈ જાય એટલે બરણીને અને થોડા કાકરા કે બીજું કઈ મૂકી અને એને સમતોલ વજન કરવું વેપારી એમ કે અમે ધડો કર્યો અને જો બહુ બહુ ઈચ્છાઓ રાખશો તો કોઈ ધડો નહીં કરે આવું છે આપણે જો ધડે ચડું હે મન તારા જે મન ને તું રાખ ધડે શું કામ બોલે સુખ દુઃખ આવે મન ની સુખ અને દુઃખ આપણી અંદર ની પ્રક્રિયાઓ છે મેરે ભાઈ તમારી ઈચ્છાઓની પૂર્તિ થઈ ગઈ તો સમજી લેવાનું તમને સુખ મળી ગયું તમારી અંદરની ઈચ્છાઓની અપૂર્તિ રહી ગઈ આમ ન થયું તેમ ન થયું ફલાણું ન થયું લોકડું ન થયું સમજી લેવાનું દુઃખ ઉભું થયું તમારે દુઃખી થવું છે તમારે સુખી થવું છે તમારા ઉપર ડિપેન્ડ કરે છે એટલા માટે હું ચાર દિવસથી કહું છું કે જ્યારે જ્યારે કથાની અંદર બેસો ત્યારે સ્થિર થઈને બેસો મનને અહીંયા શોભી દઉં